તો હું કરવા અમારી હાથે માથાકૂટ કરવા આવો છો? બોલાવો માલિકને જ્યાં હોય ત્યાં.
હાલો દોસ્તો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચૈતરભાઈ વસાવા છું આટલા બધા ગુસ્સામાં થયા, તો શું કરવા ગુસ્સામાં થયા, શા માટે? તો આપણે આ વિડીયોમાં સાંભળવાના છે, જાણવાના છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. તો ચાલો આગળ વિડીયો આપણે જોઈ લઈએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
કર.
આ તમે ડ્રાઈવરો લાવી
હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા હું છે?
સર વિચારણા
મનસા હું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છે, અમે શું કરીએ છીએ ભાઈ?
સર નિરાકરણ માટે જ અમે લોકો બી આવ્યા છીએ.
હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો? તારી ચાલાકી બધી બંધ કર, હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું.
સર આપણે એવું કંઈ આપણે એવું સર એને કંઈ કીધેલું છે.
હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ.
આગલા દિવસે પણ એવું જ કીધું.
બધી ગોળ ગોળ વાત નહીં કર તું, બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણાં, એવું સમજતો નહીં.
ડ્રાઈવરો લાવીને બહારથી તો ચાલુ કરી દીધું એટલે તું એવું લાગે
હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને, અમદાવાદથી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે હું તું? આ લેન્ડ લૂઝરો છે, એની જમીનો ગઈ છે અહીંયા.
કોને પરમિશન લીધેલી?
રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે, આદિવાસીઓનું. કોઈ ચલાવે નહીં, ઊંધા પાડી દે હું. બંધ થાય તમારી આ બધી. સમજતો નહીં તું, નિર્ણય લે. હજુ તે હાજે સમય માંગ્યો તો ને, આપ્યો સમય, હમણાં નિર્ણય લે નહીં. હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું? નક્કી કર હમણાં. તે આ પગાર સ્લીપ તારી છે, એ કઈ અમે નથી બનાવી. બાવીસ હજાર નવસો સિત્યાસી ને હમણાં પગાર પંદર હજાર આપે એટલે તું શું સમજે અમને? અમે મૂરખ છે? જણાવ, સીધી વાત કર, ગોલ ગોલ વાત નહીં કરવાની. અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા. તું બહુ હોશિયાર સમજતો હોય ને, બધી હોશિયારી ઉતરી જાય અહીંયા. પોતાની જાતને તમારા બધા હોશિયાર સમજતા હોય ને, એ અમારે ત્યાં બનેલું છે બધું. વસ્તી અમારી છે, જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર.
આ બધા શાંતિથી બેઠા છે એટલે એવું એટલે એવું લાગે
હા, બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા ને મારી કંપની ચાલશે, વકરો કરી જતો રહેવા.
તે દિવસ
બધા ધંધા બંધ કરી દેજે.
ના, તે દિવસ બી બે કલાક ટાઈમ ખરાબ કરેલો છે.
હા, એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની, જે હોય તે ચોખ્ખી વાત કર.
જો સર સર કરીએ છે ને તો સર બી વાત કરી દીધું.
મહિના પછી ડિસિઝન લઈશું, થશે તો કરીશું, એ બધી તારી બંધ કર દે,
હા, સરને બોલાવે ને આને બોલાવે ને તેને બોલાવે, નામે સરને કઈ છે સર.
નહીં ઊંધો પાડ દે હું અહીંયા. તું સમજતો હોય તો
એ દિલ્હી વાળો બી ક્યાં ગયો?
તારે
એ દિલ્હી વાળો હતો એ.
જણાવ, જણાવ આ ડ્રાઈવરોને, ક્લિયર કર ને.
એચઆર ને ઓછું કરી સીધા નાટક કરે છે. નહીં તો નામ ના ઠેકેદાર થતી હોય તો જતા રહેવાથી
મહિનો જોઈતો હોય તો મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે. ચાલ, આ તારીખેથી અમે કરી દઈશું, વાત થાય પૂરી. બરાબર છે?
ને મહિના છે યસ જોઈએ યસ.
એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને. હા ભાઈ, મૂરખ નથી અમે અહીંયા. લખી આપ, ચાલ, મહિનાની કઈ તારીખથી કરે છે તું લખી આપ. ગોળ ગોળ વાત નહીં કરવાની, ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ. ચાલ, મંગાવ લેટર, લખી આપ આ લોકોને. ચાલ, હમણાં લખી આપ, મંગાવ લેટર. ઓ ભાઈ, મંગાવ લેટર. મોડા નહીં જોયા કરો તમે. ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલે અમે છ દિવસથી આ બેઠા છે, હજુ તમને વિચારણાની સમય જોઈએ છે. જણાવ, વાત કર.
ને આ પગાર તમે આઠ કલાકનો જ આલો છો, આઠ કલાકનો જ આલો છો પગાર.
અમારા મોડા ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એમને લખવા તો નહીં જે છે વાત કરો
હું આમાં કઈ રીતના વાત કરું સર?
સર, હવે અમે તમારા શરણોમાં છીએ, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
તો બંધ કરી દો બસો. હમણાં એક બી બસ નહીં કાઢતા, એક બી બસ નહીં કાઢતા.
બીજી વસ્તુ તમને કહું સાહેબ, પ્લીઝ મને સાંભળશો એકવાર, પ્લીઝ પ્લીઝ.
હા, એક બી બસ નહીં કાઢતા હમણાં. સાંભળો છો ને મને?
ચૈતર, હા તમને સાંભળું છું.
હા, એક બસ હમણાં નીકળવી ના જોઈએ.
એક એક વાત અમારી અમારી સાંભળશો પ્લીઝ. એ જેવા કર્મચારી છે એવા અમે બી કર્મચારી જ છીએ,
તો અહીંયા શું કરવા બેઠા છો? બોલાવો માલિકને.
બરાબર?
છ દિવસ થયા
છ દિવસથી તમે કર્મચારીઓ ઝક મારાવા અમારી સાથે વાત કરવા આવો છો. બોલાવો માલિકને. કર્મચારી છે વાળા, એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે, ત્યાં બેહીને ધંધા કરે છે. કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે. ગુજરાતનું કોણ સંભાળે છે ભાઈ? તો વાત કર, વાત કર. તું બેહીને અમારા મોડા નહીં જોયા કર. વાત કર કર્મચારીઓ સામે, જણાવ આ લોકોને.
સર, એ જ છે અત્યારે તો કે હાલ તો સર એનું કોઈ એમાં હા કે નાનું ડિસિઝન નહીં આવી શકતું એમ.
અરે જણાવ
તો પછી બસો લાઈન બંધ કરી દો.
તો બસ બંધ કર. ચાલ, બસ ઉપડો તમે.
ડ્રાઈવરો લાઈન બંધ કરી દો. ચાલો ચાલો ઉપડો,
ચાલો ભાઈ, આ બસ બંધ કરો. અહીંયા એક બી બસ કાઢતો નહીં.
બસ કાઢતો ના બસ.
હા, આ તને કહી દીધું.
બોલા તારી બસ, તારી બસો વાળાને બોલાવી નહીં
બોલાય લે, ચાલ, બસો વાળાને અહીંયા બોલાવ બધાને.
ફોન કરો.
પેલા ગેટ વાળાને બોલાવીને કહી દે, સૂચના આપ અહીંયા. બોલાવો ભાઈ, જગ્યા આપો અહીંયા, સાઈડ કરો, બોલાવ, બોલાવ અહીંયા સૂચના આપ.
છ છ દિવસથી તમે સાઈડ ઉપર આવતા રહો.
એટલે હમણાં અમે મુહૂર્ત છે, કાલનો સમય. બોલાવો ભાઈ, આને બોલાવો બધાને.
ને દરવાજો બંધ કર, સિક્યોરિટી કે દરવાજો બંધ કર.
એક બી બસ નીકળવા નહીં દેતો. મજા સમજે છે તું અમારી.
બહાર છે બી બોલાવી લે.
હા, એને એવું કે બસ તો ચલાવીશું, છો ના ધરણા પર બેસતા. બોલાવો ભાઈ, એક બી બસ નીકળવા નહીં જોઈએ હમણાં.
ને બધી બસો રીતે બોલાવી લો.
ને જે બસો હોય અંદરથી બોલાવો. ચાલો ફટાફટ. હા, હમણાં કરાવ, બધી બસ બંધ.
કહી દીધું, કહી દીધું.
હા, અમે અહીંયા જ છે, બંધ કરાવ. આ બાજુથી આવો.
આપા બેહી જાઓ લા ભાઈ, બેહી જાઓ.
બે નહીં શાંતિ.
અરે આપણને મૂર્ખ સમજે છે ભાઈ.
તમે છ દિવસથી બોલાવતા નહીં, તમારા માલ તમે ત્યાં તો તમે ડિસિઝન લઈને તમે લેટર પર આલ દો ને.
એટલે જ રમાડે ને તૈયાર. હું ઉતાવળ તારે બોલાવો પેલા. ઓ ભાઈ, ના ના, કોણ સંચાલન કરે છે બોલાવો.
કહી દીધું સાહેબ, ઓલરેડી ગાડીઓ બી અંદર બોલાવવાનું કહી દીધું.
હા, એક બી ગાડી ત્યાંથી બી બોલાવી લો બધી.
હા, કહી દીધું, કહી દીધું, કહી દીધું.
બંધ કરી દો. ચાલો, હા, લોક મારો. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી એક બી બસ અહીંથી કાઢતા નહીં.
તમારે નથી પેટ્રોલ પુરાવાનું આવતું, નથી ડીઝલ પુરાવાનું આવતું, બરાબર?
ના ના, એવું નહીં, એવું નહીં, એવું નહીં, આપણે લોક મારજો.
તો તમે બેટરીથી ચાર્જિંગ કરીને તો એ કરો છો. હા, લાખો કરોડો રૂપિયા તમે અહીંથી કમાવી જાઓ છો અને અમારા માણસોને તમે પગાર નથી સીધો આપતા.
પેલા જેપી ગ્રુપ વાળાને બોલાવી લો અહીંયા, અહીંયા જ બોલાવી લો, ચર્ચા કરી લઈએ એમની હાથે બી. બરાબર ને? આપણે ખોટા છૂટા છૂટા ત્યાં જવાનું.
પેલા સફાઈ કર્મચારી બી બેઠા છે.
હા હા, બોલાવી લો. તમે પેલા જેપી ગ્રુપ ને પૂછી લો, એમને સમય આપ્યો છે, ફોન કરીને પૂછી લો ને બોલાવી લો એમની હાથે બી, ને એ ગ્રુપ વાળાને બી અહીંયા બોલાવી લો. પગાર સિંહ બોલાવીને બોલાવી લો એમને.
કૌશિકભાઈ,
કેવું છે અસલમભાઈ?
તમે તો બોલતા બી નહીં અમારે. હે કૌશિકભાઈ, તમે, ઓ કૌશિકભાઈ, કૌશિકભાઈ, તમે તો બોલતા બી નહીં અમારાથી.
વગર કામ
જોઈતો હોય તો આટલો બધો લાંબો
હા, હું તો યુટ્યુબ માટે ના
ના, એટલે અમારા જેવા જોઈતો હોય તો આટલો બધો લાંબો આપણે ડાઉનલોડ કેટલા કરીએ?
કૌશિક ને કે ટૂંકા ટૂંકા વિડીયો કર. ઓ કૌશિક, વિડીયો કરે ને તો ટૂંકા ટૂંકા કર, તો પેલું તું નાખે ને તો તારા કામનું.
થોડા જલ્દી બોલાવી લો.
તમારે પ્રેસ વાળા હું એક બે મિનિટ હોય.
હવે એમને એમને પહોંચાડી દે.